નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. કેન્દ્ર સરકારે બજેટ 2025 પહેલા જ કેન્દ્રીય કર્મચારીઓને મોટી ખુશખબર આપી છે. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો જેની લાંબા સમયથી રાહ જોતા હતા, તે આઠમા પગાર પંચની ભલામણો કેબિનેટ બેઠકમાં સ્વીકારી લેવાઈ છે. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચના કરવાનો નિર્ણય છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આ જાહેરાત કરી હતી. આજે કેન્દ્રીય કેબિનેટની બેઠક વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આવાસ પર થઈ અને વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં આ નિર્ણયને મંજૂરી આપવામાં આવી. ટૂંક સમયમાં જ તેના માટે કમિટીની રચના થશે અને આઠમા પગાર પંચને બનાવવાની પ્રક્રિયા શરૂ કરી દેવાશે. લાંબા સમયથી થઈ રહી હતી માંગ. જણાવી દઈએ કે અગાઉ જ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોનું મોંઘવારી ભથ્થું વધીને 53% થઈ ચૂક્યું છે. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો લાંબા સમયથી આ રાહતની રાહ જોઈ રહ્યા હતા. કેન્દ્રીય કર્મચારીઓના સંગઠનોએ આના માટે કેબિનેટ સચિવને મળીને આઠમા પગાર પંચની રચના કરવાની માંગ કરી હતી અને સતત આ સંગઠન સરકારની સામે આઠમા પગાર પંચની રચનાનું પ્રેશર બનાવી રહ્યા હતા. ગત એક વર્ષમાં અનેક વખત કર્મચારી યુનિયન કેન્દ્ર સરકાર પાસે સ્થિતિ સ્પષ્ટ કરવાની માંગ કરી ચૂક્યા છે. ગત બજેટ બાદ જ્યારે નાણાં સચિવ ટીવી સોમનાથને અંગે સવાલ કર્યો હતો, તો તેમણે કહ્યું હતું કે હજુ આ કામ માટે આપણી પાસે જરૂરી સમય છે. સાતમું પગાર પંચ 1 જાન્યુઆરી 2016થી લાગુ. દેશમાં સાતમું પગાર પંચ 1 જાન્યુઆરી 2016થી લાગુ થયું હતું. તેનાથી લગભગ 1 કરોડ લોકોને લાભ મળ્યો હતો. સામાન્ય રીતે કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં ફેરફારો કરવા માટે દર 10 વર્ષે પગાર પંચની રચના કરાય છે. ત્યારે આશા છે કે કેન્દ્ર સરકાર 1 જાન્યુઆરી 2026થી આઠમું પગાર પંચ લાગુ કરી દેશે. તેનાથી લઘુત્તમ વેતન અને પેન્શનમાં મોટો ફેરફાર આવવાની શક્યતા છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.